તેજસ્વી વિદ્યાર્થીઓને શૈક્ષણિક રીતે પ્રોત્સાહિત કરવા મહારાજા કૃષ્ણકુમારસિંહજી નિરક્ષરતા નિવારણ તથા હુન્નર વિકાસ મંડળના ઉપક્રમે રૂપિયા 3 લાખની સહાય વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મારી પ્રજાનું કલ્યાણ થાઓ એવી ઉમદા ભાવનાને ચરિતાર્થ કરવા તેમજ સ્વતંત્રતા બાદ ગોહિલવાડ રાજ્યના યુવાનોને શિક્ષણ તથા ઉદ્યોગ સાથે જોડવા રૂપિયા 6 લાખનું કાયમી ફંડ રાજ્ય સરકારને સોંપનારા મહારાજા શ્રી કૃષ્ણકુમારસિંહજીની સ્મૃતિમાં દર વર્ષે સહાય વિતરણ કરવામાં આવે છે. વર્ષ 2024માં 30 ભાઈઓ બહેનોને સહાય વિતરણ કરવામાં આવી હતી. શાળા ક્ષેત્રે પસંદ કરેલા છાત્રોને વિદ્યાર્થી દીઠ રૂપિયા 2500, કોલેજ કક્ષાએ રૂપિયા 10,000 તથા હુન્નર કાર્ય માટે પ્રતિવર્ષ રૂપિયા 5,000ની સહાય વિતરણનો કાર્યક્રમ શિશુવિહાર ખાતે મહારાણી શ્રી સંયુક્તા દેવીજીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ કાર્યક્રમમાં 23 વિદ્યાર્થીઓને શૈક્ષણિક સહાય તથા સાત બહેનોને સીવણ સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શ્રી પ્રેમજીભાઈ જાસોલિયા, શ્રી વીરજીભાઈ જસાણી, શ્રી હરજીભાઈ જાસોલિયા અને શ્રી નાનકભાઈ ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે મહારાણીશ્રી દ્વારા વધુ વિદ્યાર્થીઓનો સમાવેશ થાય તેવા હેતુ સાથે વધુ 1 લાખનું અનુદાન જાહેર કરવામાં આવ્યું હતું. સાધન સહાય કાર્યક્રમનું સંચાલન શ્રી છાયાબેને કર્યું હતું.
શું કરવું પડે એ અહીંયા જે આપ સંસ્કાર શીખાડો છો એ જ કામ આવે. મને કોઈ દિવસ હિમાચલ પ્રદેશથી મને અહીંયા ભાવનગર ગુજરાતમાં આવીને મને આવું રોલ લેવું પડશે, મને કોઈ દિવસ સપનો બી નહોતો આવ્યો. અહીંયા કહું, મને ભાષણ દેવા ગમતું નથી, પર બહેનોને હું બસ એટલું કહું કે જ્યારે આપને ઘરમાંથી અને આવી સંસ્થામાંથી સપોર્ટ મળે તો એમનો આપ ખૂબ લાભ લઈને પોતાની આવાજ આપ ઊંચી કરો અને આપના મનમાં જે છે એ વાત આપ આપના ઘરમાં આપના પિતાશ્રી, આપના ભાઈ, આપના હસબન્ડ, આપના દીકરાને કહો, કારણ કે અમે બધા ભૂલી જાય છે કે એક ઓરતની જે અંદરની અવાજ હોય છે એ બહુ મુશ્કેલથી બહાર આવે છે. હું કાયમ કહું છું કે મારા દાદી અને નાનીથી બેટર મારા મધરની લાઈફ હતી. મારા મધર પછી મને બેટર એજ્યુકેશન અને બધું મળ્યું. મારા પછી મારા ડોટર, મારા ડોટર ઇન લોને બધું બેટર. પર જે આ જે રાસ્તા છે લેડીઝ માટે એ બહુ જ કઠિન અને બહુ જ લાંબુ છે.
આપ્યું છે, પણ હવે એવું કંઈક રહ્યું નથી. બસ આ એક જ સંસ્થા છે અને આ હું મારા મનથી કહું છું કે મારા દીકરા, મારી દીકરી, અમે બધા વાત કરીએ છીએ કે હવે ઉદ્યોગપતિનો જમાના આવી ગયા છે અને પૈસાવાળાનો જમાના આવી ગયા છે. ગાંધીજીને જે અમને જેટલું બધું શીખાડીને અમે ગયા છે એ બહુ જ ઓછા માણસો યાદ આવે છે. હજી આપના વડીલોના છત્રછાયામાં આ સંસ્થા એટલી સારી ચાલે છે. છું કે એટલી સરસ રીતે અને એવી સેવાની ભાવનાથી આપ હજી ચલાવો છો, નકર તો બીજા બધા ટ્રસ્ટ જે આપણે કહીએ છીએ ને ટ્રસ્ટ, હવે ટ્રસ્ટ શબ્દ વાપરીએ છીએ પણ ટ્રસ્ટ મનથી રહ્યું નથી. તો સપોર્ટ જે કંઈક આપણે કરી શકીએ છીએ અને મારા તરફથી 1 લાખ રૂપિયા પ્લીઝ આપ સ્વીકારજો. તો વધારે આપ જેટલું કરી શકો છો લેડીઝ માટે પ્લીઝ કરજો અને ખૂબ શુભેચ્છા અને શુભકામનાઓ. આભાર.